હે, ભેંસે પોટલો કર્યો જોતું તો નહીં. અરે આ રહી ગયું છે લ્યા, મામા બોલશે.
તો ભેંસોમાં હમણાં જો જ નહીં. હા, તો ઓટોમાં જવું ભેંસોમાં તાણે. આપણો ભેંસો ભાઈ મજા છે હો, ભેંસોનો શોખ આમ ઊભી છે કે તાણે એમ જોવાનું છે. મોમને કહેતા હતા કે આમ છે ને તેમ છે, આમ ખબર પડે એ તો આપણા તબેલામાં આવું તાણે ખબર પડે કે રેડી છે. થોડી તરસી જેવું લાગે છે, પણ પછી એમાં મોડા ના આવે તો આવું એટલે ત્રણ વાગે પવડાઈ નાખું, બરોબર છે.
એ કાસુ મારો બધો હાલ આવી ગયો, પોટલાને પાળી જો સારું કર્યું ને. મેં જોયો છે ને. ઓહો હો હો, પોતાર ઓલ્યા પોચા મગન મોદને સાનો મોનો લઈ લેવાજી તો નહીં પાછો હમણાં. હું
તે લાવજે હા, જતો હું ભેંસોમાં પોટલા બોટલા થોડા આમ આગા પાછા કરું, કારણ કે આ તો ભેંસોનું કામકાજ છે, જોવું પડે, પોટલા બોટલા હાચવવા પડે બધું તાણા. પોટલા બોટલા કરતી નહીં કોઈ ભેંસ તો ના, આમ એવું નહીં, આ તો ભાઈ કર ના, ભેંસ તો રેડી જ ઊભી છે કે તાણ. આ પોટલાનું થોડું વેમ જેવું લાગે છે, તો હજી કદાચ સવારે કર્યો હશે કે હવા કરશે એમાં હું તે હારું વાંધો નહીં, હેડજો પછી કરો હોય તો જોવું.
અલ્યા મારો કાસુ આવ્યો છે ના મમ્મી એવા એવા હલવાયા છે ને. જય જોગમાયા, લાજ રાખવી તું પકડાઈ ના જો ને કાસુ મારી મારી તોડી નાખશે આના પાવડાના હાથે.
હા તો કશો વાંધો નહીં, હેડ ને પછી આવું તો જોવું, પોટલા બોટલા તો કરશે, એકચમ ના કરે તાણ ફેર કરશે તો કશો વાંધો નહીં.
ધક દઈને કોઈ કોઈ પોટલો કર્યો.
这你别笑。
ત્યાં તો ભેંસે શું છે શિખર કઈ ખબર પડતી નહીં. આને એકલા ખાણ વસાણી રાખે શું કેટલા પોટલા કરે છે યાર. મને તો હેરાન હેરાન કઈ નાખ્યો, મોમે તો હલવાઈ દીધું. લાખો ઝીરી જાય ને પેલા પોકી.
હા રેડી, જો આ આપણી શંકરી જો મારી બધી બની જાઓ ભાઈ, આપણી બની શંકરા પાટીને પાટીને બધું તૈયાર. આ પોટલા ને બોટલા બધી ભેંસો કરે છે તાણ રેડી છે કે તાણ? કોણ કહેતું કે નહીં કરતા ના? આ બધા બબે બબે તતર પતર પોટલા છે તાણ તે તને એવું તો હોય જ ને, એમાં હું છે.
ને મારા જ્યોર આ બધી મારી ભેંસો પોટલાને એવું કરે અને આરી કાલની પોટલાને એવું નહીં કરતી. મારું કોઈ બીમાર થઈ છે કોઈ? અને હું તો મારા દોઢ લાખમાં વેચવાની છે અને આરી ભેંસને આવું થાય ના ચાલો. ઓલો થોડો ચપલો જાણકાર છે તે હજી રિંગ કરું ને ચપલાને.
હલો,
એટલે ચપા ચોકન નહીં તને તું.
બોલો બોલો. એટલે આ ક્ષેત્રમાં ફરું રહ્યો, શું હતું બોલ?
એટલે શેતરની વાત પછી મેલ તું હેઠી અને તું બુડા આવજે મારા ઘરે આવજે તું.
ચમ કઈ કોઈ જતું રહ્યું છે
એટલે જતી રહેવાની જો વાત કરીશું તું તો બુડા મારા ભેંસને કોક થઈ ગયું છે તે બે દાદી પોટલા નહીં કર્યો કે એ આવું નહીં તું દોડ ના હો તો બુડા સમજ કો આખી વાત ને.
તાર? એટલે આવું રહ્યો.
એટલે મામાને જોવા થઈ જાય તો મારી પથારી બની જાય.
એટલે આ ધોળ્યો એટલી વાર
તું આવજે હટાવજે.
આયો.
અલ્યા મારે કાસુ પોટલા ગુજ ગુજ કરે છે. મોમો એમ કહે છે કે તું પોટલો થાઈને લઈ લે, થાઈને લઈ લે, અને કોઈ જોવા ના દેતો. આ છે શું મારે આપણો મોમો કોઈ શોખ પાડતો નહીં, ચાલતો રમે રહ્યો એ તો પાકું જ છે. આપણે તો હોય ને હતાઈ જ રહેવું છે, બહાર નીકળવું નહીં ને આપણા બૈડા ભાગી નાખશે. આ જેટલા બી હો થાય ને એવી દાડા આવીને પડ્યા પણ હતાઈ રહેવા દેલા કાંટો થઈને.
એટલે શું હતું તું આમ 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 મને આટલા આટલા
એટલે ચપા એ ચપા તું બંધ થજે. આ મારી ભેંસ તું છે પેલા તું હા.
ચમ બે તો એટલે પણ અસલ થઈ શું માટી છે?
અલ્યા એ મસલની ચો વાત કરું છું?
અરે
આ ત્રણ દાડા થયા એક પોટલો નહીં કર્યો આવો નોંચો એ તને.
હે તો ત્યાં બટાકા ટકા નહીં મિલે ને?
અલ્યા બુડા હું ભેંસોનો વેપારી અને તારા ગોળ છું. કોઈ આ એમની ભેંસો નહીં લાવી હોય. આમ તું જોતો નહીં બધી ભેંસો એકે ભેંસને ઓમ થા આ બધો પોટલા છે કોને એક જ નહીં કરતી.
એ આ બહેનને કોઈ હવા બવા ભરી ગઈ એવું લાગે છે મને.
હવા શેના ભરણી છે?
એટલે શીખર પણ હું એમ કહું છું કે તું આને આ બહેનને છે કે મોંઘી મોંઘી દેશી માર.
અલ્યા ઓ ચપા આ દોઢ લાખની બેન તું એમ કે મોંઘી મોંઘી વેચવા લે એ બુડા તું હવે જો યાર તું તો ગમે તો મારા કરતા
એટલે પણ એ પણ મારી વાત સાંભળ, મારી વાત સાંભળ. આ પોડલા ના કરતી ને એ બે બે દાડા ના રહી
એવું છે તે એવું છે કે થયું છે તારા
તું એ એટલે જે થયું પણ હું શું કહું છું સાંભળ,
જે થયું ના ચાલે બુડા ચેક કરવી પડે.
પણ મારી વાત સાંભળી જ કે નહીં? હવે આપણે આપણે બે અમે ટીચર તો થાય જ નહીં.
તારા ચીટિંગ ની વાત ઓમાં નહીં લાવવાની, આ વસ્તુ ખોવાય એની વાત છે.
એટલે કોરાની વાત નહીં કેતો હું.
તારા
આપણે અમે ઓલા મામાને પટાઈ નતો, પણ તને ખબર પડે છે કે હું આ આજકાલનો નથી, આ ઉંમર કાઢી હું વેપારી છું.
તે
આમ તાકા તું ભેંસને તાર જેમ ગોદા બોદા સડ્યા છે.
તાકુ એટલે તો તને બોલાયો કે હિન્દી બોલાયો છે?
એટલે પણ મારું કેવું મન અને આ ભેંસને સાઠ હજારમાં આવી ગઈ અને આ જો આમ તાક્યા અને ગોદા બોદા સડી ગયા છે આમ તાક્યા. અને હું આજકાલનો કઈ વેપારી નહીં બુડા, તે હું ભેંસને ના જાણતો હોય.
એ હું તને શું કહું છું ખબર હે તને?
હા બોલ.
આ હજી પંદર નહીં થયા, એક લાખ ના ત્રીસ હજારની તો લાવી છે.
એટલે મોકા મોકી તું હું કોઈ માન્ય બુડા આ લાખ નહીં હમણાં આ હાઈટ આવે એને ખોઈશ તું મેં તું એ આનો આનો ભાવ હું ખૂબ રાખું છું પાછો.
એવું છે એટલે તને બધી ખબર પડે પાછી?
તું એ પાછી આ બને આનો ભાવ ખૂબ છે.
પાકી ખબર છે ને?
બાકી બાકી
આ તો પતાણ હવે તને પધરાઈશું
એટલે પણ તારે ક્યાં જોવાનું છે કે?
જોવું તો પડે તારું. એ હું કહું છે પા તે તાણ હવે શું કરશું આનું?
હા હે, એનું એનું અમારી વાત તું.
મને શું કરશો?
હા ભલે, અમે આપણે મામાનું બૂસ તો માર્યું તું, આ ફેર વળી મામાનું બૂસ મારા.
એટલે તું બુસની વાત કર, આ દોઢ લાખની ભેંસ અને બુસનું કે છે એટલે બુસ એટલે કેટલા વાઘ છે એમ કહું છું.
હા, એટલે હું એમ કહું છું કે આ સાઠ હજારમાં પણ મામાના પધરાઈ ગયા. અમે આ ભેંસ તો મને ખબર છે બે દાડા નહીં રહેવાની.
મરી જાય ને પાછું પાકું ના મમાને જીવી તો
ઉવે પાકું લ્યા. અલ્યા પણ તું તાર જોઈ આવતી ત્યાં છાનો.
એવું છે.
ઉવે હા,
હા તે વાત કહું તાણ હું કહું ઓમાય કે તે તાણ તે મોમાન વાત કરતી તાણ તાણ તે તું ફોન ના કરવાનો હોય આવા વાતમાં ઇમરજન્સી તું જા
તે હું ફોન કરું ને હમણાં. હા તો હું હા એમ કરું તો હું રૂપ રૂપ જોઉં. હે હા હા,
તાણ અને જલ્દી જા. આ તો નહીં બે દાડા થઈ ગયા પોટલા કે ઓય ઓય મરી જા તો ઉપાધિ થાય લાખ રૂપિયાની તાણ.
હા તરત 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 તારો ઘોડો પડ્યો સમજ.
આ તે હું ઓય બેહું કે બસ હું એ તો ખબર તો એમ કહું
ના ના, તું ક્ષેત્રમાં જતો તકડી હું લઈને આવું છું.
પણ તું જલ્દી આવજે, મારા જીવને ઓમ ઊંચા નેચું થાય છે આ બધું.